Ahmedabad plane crash ઘટનાને અઠવાડિયું પૂરું થઈ ગયું છે, તેનાથી વધારે સમય થઈ ગયો છે, છતાં પણ આજે સિવિલ હોસ્પિટલની બહાર લાઈન છે, કારણ કે પરિવારજનો પોતાના સ્વજન, પોતાનો મૃતદેહ લેવા હજી ત્યાં આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દિવસે ને દિવસે ડીએનએ મેચ પ્રક્રિયા ચાલતી રહે છે અને પોતાના સ્વજનને સોંપાઈ રહ્યા છે પરિવારજનોને. ત્યારબાદ જે એમ્બ્યુલન્સ વડે જે પોતાના વતન સુધી સ્વજનોને પહોંચાડવાની કામગીરી છે તે પણ ચાલુ જ છે અને દિવસે ને દિવસે સ્વજનોને પોતાના વતન સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે અને ભાવભીની શ્રદ્ધાંજલિ આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે મોડાસામાં પણ એક સ્વજનને આજે મોકલાતા ત્યાં પણ ભાવભીની દ્રશ્યો સામે આવ્યા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. અમદાવાદ પ્લેન ક્રેશની કારમી ઘટના બાદ આજે પણ ડીએનએ મેચિંગ પ્રક્રિયા ચાલુ છે. પોતાના સ્વજનોને મેળવવા માટે સિવિલ હોસ્પિટલની બહાર લાઈન છે અને જ્યારે મૃતદેહોને સોંપવામાં આવી રહ્યા છે ત્યારે પરિવારજનોને કહેવામાં આવી રહ્યું છે કે આ કોફિન તમે ખોલતા નહીં. કેટલી કાળજું કંપાવી નાખે તેવી આ સ્થિતિ છે કે છેલ્લે પણ પરિવારજનોને પોતાના સ્વજનના છેલ્લા દર્શન કરવા નથી મળતા, છેલ્લી વખત પણ તેમનું મોઢું જોવા નથી મળતું. પ્લેન ક્રેશની ઘટના થઈ હતી ત્યાંથી પણ ત્રણસો ને અઢાર જેટલા માનવ અંગો મળી આવ્યા છે, સો જેટલા મોબાઈલ મળી આવ્યા છે અને આ મોબાઈલને પણ એફએસએલ માટે મોકલી આપવામાં આવે છે, કારણ કે તેમાંથી પણ જો પ્લેનનો કોઈ વિડીયો ઉતાર્યો હોય, કંઈ પણ રેકોર્ડિંગ મળી શકે તો પણ તે દિશા સૂચક બની શકે છે અને તે ઉપયોગમાં આવી શકે છે. તો બીજી તરફ ત્રણસો ને અઢાર જેટલા માનવ અંગો છે તેને પણ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે અને તેનો પણ ડીએનએ મેચ કરવામાં આવી રહ્યો છે. તો આજે નવમા દિવસે પણ ડીએનએ મેચિંગની પ્રક્રિયા બાદ જે જયશ્રીબેન પટેલ અરવલ અરવલ્લીના મોડાસાના ખંભીસર ગામના વતની છે, તેમનો મૃતદેહ આજે પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. મોડાસા પહોંચતા જ ત્યાં પણ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. લોકોએ અંજલિ રિપીટ લોકોએ જયશ્રીબેન પટેલના મૃતદેહ પર પુષ્પવર્ષા કરી હતી અને આમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જયશ્રીબેન પટેલને શ્રદ્ધાંજલિ પાઠવીને ત્યારબાદ તેમનો મૃતદેહ છે તેમના સાસરી પક્ષે લઈ જવામાં આવશે અને સાસરી પક્ષમાં જ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે અને ત્યાં પણ પ્રાર્થના સભા રાખવામાં આવશે. પરિવારજનો પણ શોક વ્યક્ત કરી રહ્યા છે, તમે તેને પણ સાંભળી લો.
અમારા ખંભીસર ગામની જયશ્રીબેન પટેલ દીકરી ખૂબ લાડે કોડે ઉછરેલી હતી. ગરીબ પરિવારમાં જન્મેલી, પણ એને એના મા બાપે ખૂબ લાડે કોડે ઉછેરી છે. આજે એની વિમાન ક્રેશમાં જે ડેડ બોડી આજે નવ દિવસે મળી અને મળ્યા પછી આજે જ્યારે ખંભીસર મુકામે એના પિયરમાં લાવેલી છે, અહીં શોક સભા અને આજુબાજુના ગામડાઓના પટેલ, અમારા સમાજના માણસો મળી અને એના શ્રદ્ધાંજલિ રાખેલી છે. અને હવે પછી અહીંથી ડુંગરવાડા મુકામે એની સાસરીમાં લઈ જવાની છે અને ત્યાં એનો અગ્નિદાહ કરવાનો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.